ગઢડા. બોટાદના ગઢડામાં છેલ્લા આઠ વર્ષથી નિયમિતપણે નેત્ર નિદાન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. આજે ગઢડાના હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે એકવીસમો નેત્ર નિદાન અને નેત્રમણિ આરોપણ કેમ્પ યોજાયો હતો. ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ અને મધુસૂદન ડેરીના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ કેમ્પમાં દૂર દૂરના ગ્રામ્ય વિસ્તારોમાંથી ત્રણસો જેટલા આંખના દર્દીઓએ લાભ લીધો હતો. નિષ્ણાંત તબીબોની ટીમે તમામ દર્દીઓને વિનામૂલ્યે આંખના તમામ રોગોની તપાસ કરી જરૂરી સારવાર અને નિદાન નિદાન પૂરું પાડ્યું હતું.
ભોળાભાઈ, આજે ગઢડા એમએમ હાઈસ્કૂલ ખાતે નેત્રનિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો આપ?
આજે ગઢડાની અંદર જગન્નાથજી રથયાત્રા સમિતિ અને મધુસૂદન ડેરી બોટાદ દ્વારા આ એકવીસમો નેત્ર નિદાન કેમ્પ થઈ રહ્યો છે. આની અંદર દર વખતે ત્રણસોથી ચારસો આજુબાજુના દર્દી આંખ દેખાડવા માટે આવે છે અને અત્યાર સુધીમાં સોળસો જેટલા મોતિયાના ઓપરેશન ફ્રીમાં આ સંસ્થા અમરેલીની અને બોટાદ મધુસૂદન ડેરી અને જગન્નાથજી યાત્રા સમિતિ દ્વારા થઈ રહ્યા છે. આની અંદર ગોપીનાથજી દેવ મંદિરથી અમારે ઘનશ્યામ શાસ્ત્રીજી હર હંમેશની માટે સહયોગ એમનો પણ રહ્યો છે અને આ જે જગન્નાથજી યાત્રા સમિતિ છે એ સમિતિના તમામ સભ્યો સેવાકીય પ્રવૃત્તિમાં ખૂબ જ અગ્રેસર છે ગઢડાની અંદર. ત્યારે એમને પણ કદાચ આર્થિક સહયોગ મળતો હોય પણ સેવા કરવી એ ખૂબ અગત્યની હોય છે. ત્યારે આ સમિતિના તમામ સભ્યોને અને અહીં આવેલા દર્દીઓને મા ખોડિયાર અને ગોપીનાથજી મહારાજને એવી પ્રાર્થના કરવી કે એમની આંખો જે એક પુણ્યનું કામ છે અને લગભગ અમે બધા જ ઓપરેશનો આ સંસ્થા અમરેલીની જે છે એમની સાથે રહીને કર્યા, એમાં લગભગ કોઈ પણ ઓપરેશન ફેલ નથી થયું. એ માતાજીની, ખોડિયારમાંની અને ગોપીનાથજી મહારાજ અને વડવાળા દેવની કૃપા છે. એટલે આજે પણ આ કેમ્પની અંદર જે દર્દીઓ અહીંયા આંખ બતાવે એમનું ઓપરેશન ફ્રીમાં કરી અને એમના ઘર સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવે છે.